શ્લોક સિત્તેરથી બોતેર. વિહાય કામાન્યઃ સર્વાન્યુમાંશ્ચરતિ નિઃસ્પૃહ નિર્મમો નિરહંકારઃ સ શાંતિમધિગચ્છતિ. એકોતેર. શબ્દાર્થ. વિહાય છોડીને, કામાનુ સાંસારિક કામનાઓ, ય જે, સર્વાનુ સમસ્ત, પુમાન મનુષ્ય, ચરતિ રહે છે, નિ સ્પૃહ સ્પૃહાથી મુક્ત, નિર્મમ સ્વામિત્વની ભાવનાથી રહિત, નિરહંકાર અહંકાર રહિત, સ તે મનુષ્ય, શાંતિમ પૂર્ણ શાંતિ, અધિગચ્છતિ પામે છે. અર્થાત, જે મનુષ્ય સર્વ માયિક કામનાઓનો પરિત્યાગ કરી દે છે અને લોભ, સ્વામિત્વ અને અહંકારની ભાવનાથી મુક્ત થઈને જીવે છે, તે પૂર્ણ શાંતિ પામે છે. વૃત્તવર્ણન. આ શ્લોકમાં શ્રી કૃષ્ણ મનુષ્યની શાંતિમાં બાધક તત્વોની યાદી બનાવે છે અને પશ્ચાત અર્જુનને તે બધાનો પરિત્યાગ કરી દેવાનું કહે છે. માયિક કામનાઓ. જે ક્ષણે આપણે કામનાઓનો મનમાં સંગ્રહ કરીએ છીએ તે જ સમયે આપણે લોભ અને ક્રોધની જાળમાં પ્રવેશી જઈએ છીએ. બંનેમાંથી કોઈપણ રીતે જાળમાં ફસાઈ જઈએ છીએ. તેથી, આંતરિક શાંતિનો માર્ગ કામનાઓની પૂર્તિઓમાં નહીં પણ તેના બદલે તેનો નિકાલ કરવાથી પ્રાપ્ત થાય છે. લોભ. સર્વપ્રથમ તો ભૌતિક ઉન્નતિનો લોભ એ સમયનો અતિ દુર્વ્યય છે. બીજું, આ અંતહીન દોડ છે. વિકસિત દેશોમાં બહુ ઓછા લોકો ખોરાક અને વસ્ત્રોથી વંચિત છે અને છતાં, તેઓ વિક્ષુબ્ધ રહે છે, કારણ કે તેમની લાલસાઓ હજી પણ સંતુષ્ટ થઈ નથી. આમ, જેઓ પરિતૃપ્તિની સંપત્તિ ધરાવે છે, તેઓ જીવનના શ્રેષ્ઠ ખજાનાના સ્વામી છે. અહંકાર. લોકો વચ્ચે ફૂટી નીકળતા મોટાભાગના કલેશો અહંકારમાંથી ઉદ્ભવે છે. માર્ક મેકકોર્મેક નામના લેખક તેમના પુસ્તક "What They Don't Teach You at Harvard Business School" માં લખે છે, અધિકતર અધિકારીઓ હાથપગની જોડીઓ ધરાવતા વિશાળકાય અહંકાર જેવા હોય છે. આંકડાશાસ્ત્ર દર્શાવે છે કે અધિકતર અધિકારીઓ ઉચ્ચ પ્રબંધીય સ્તરેથી તેમની નોકરી ગુમાવે છે, તેનું કારણ તેમની વ્યાવસાયિક બિનકાર્યક્ષમતા નથી પરંતુ તેમની આંતરવૈયક્તિક સમસ્યાઓ છે.
અહંકારનું પોષણ અને તેનું સંવર્ધન કરવાને બદલે તેનાથી છુટકારો મેળવવાથી શાંતિનો માર્ગ પ્રાપ્ત થશે. માલિકીની ભાવના. સ્વામિત્વની ભાવના અજ્ઞાન પર આધારિત છે, કારણ કે આ સમગ્ર વિશ્વ ભગવાનનું છે. આપણે આ દુનિયામાં ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ પાછા જઈશું. તો પછી આપણે કઈ રીતે કહી શકીએ કે આ દુન્યવી ચીજો આપણી છે? શ્લોક બોતેર. એષા બ્રાપ્તિ સ્થિતિ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમુષ્યતિ. સ્થિત્વાસ્યામંતકાલેપી બ્રહ્મનિર્વાણમૃચ્છતિ. બોતેર. શબ્દાર્થ. એષા આ બ્રાહ્મી સ્થિતિ, ભગવદ પ્રાપ્ત અવસ્થા, પાર્થ પૃથાપુત્ર અર્જુન, ન કદી નહીં, એનામુ આને, પ્રાપ્ય પામીને, વિમુહ્યતિ મોહિત થાય છે, સ્થિત્વા સ્થિત થઈને, અસ્યામ આમાં, અંતકાલે જીવનના અંત સમયે, અપી પણ, બ્રહ્મનિર્વાણમ માયાથી મુક્તિ, ઋચ્છતિ પ્રાપ્ત થાય છે. અર્થાત, હે પાર્થ, ભગવદ પ્રાપ્ત વ્યક્તિની આવી અવસ્થા હોય છે કે તેને પ્રાપ્ત કર્યા પશ્ચાત મનુષ્ય પુનઃ ભ્રમિત થતો નથી. મૃત્યુ સમયે પણ આ જ ચેતનામાં સ્થિત હોવાના કારણે મનુષ્ય જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને ભગવાનના પરમધામમાં પ્રવેશ પામે છે. વૃત્તવર્ણન. બ્રહ્મ અર્થાત ભગવાન અને બ્રાહ્મી સ્થિતિ અર્થાત ભગવદ પ્રાપ્ત અવસ્થા. જ્યારે આત્મા અંતઃકરણને મન અને ઇન્દ્રિય સંયુક્ત રીતે અંતઃકરણ તરીકે આલેખાય છે, શુદ્ધ કરી દે છે ત્યારે ભગવાન પોતાની દિવ્ય કૃપાની વર્ષા કરે છે, જેનો શ્લોક બે દશાંશ છ ચાર માં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમની કૃપા દ્વારા તેઓ આત્માને દિવ્ય જ્ઞાન, દિવ્ય આનંદ અને દિવ્ય પ્રેમનું અનુદાન કરે છે. ભગવાન આત્માને ભગવદ પ્રાપ્તિના સમયે આ સર્વ દિવ્ય શક્તિઓ પ્રદાન કરે છે. એ જ સમયે તેઓ આત્માને માયાના બંધનમાંથી મુક્ત કરી દે છે. સંચિત કર્મો, અનંત જન્મોના કર્મોનો હિસાબ નષ્ટ થઈ જાય છે.
અનંત જન્મોની માયિક જગતની અવિદ્યા અર્થાત આંતરિક અજ્ઞાન દૂર થઈ જાય છે. માયિક પ્રકૃતિના ત્રણ ગુણોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. માયિક અભિસંધિત અવસ્થાના ત્રણેય દોષો સમાપ્ત થઈ જાય છે. પંચકલેશ અર્થાત માયિક બુદ્ધિના પાંચ વિકારો નષ્ટ થઈ જાય છે. પંચકોશ અર્થાત માયિક શક્તિના પાંચ આવરણો બળી જાય છે અને તે જ ક્ષણેથી શેષ અનંતકાળ સુધી આત્મા માયાના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. ભગવદ પ્રાપ્તિની આ અવસ્થા પ્રાપ્ત થયા પશ્ચાત આત્મા શરીરમાં નિવાસ કરતો હોવા છતાં જીવનમુક્ત કહેવાય છે. પશ્ચાત મૃત્યુ સમયે આ જીવનમુક્ત આત્મા અંતે તેનું ભૌતિક શરીર ત્યાગી દે છે અને ભગવાનના પરમધામમાં પહોંચી જાય છે. ઋગ્વેદ કહે છે, તદ્વિષ્ણો પરમં પદ સદા પશ્યંતિ સૂર્ય એક દશાંશ બે બે દશાંશ બે શૂન્ય. એકવાર આત્મા ભગવાનને પ્રાપ્ત કરી લે છે તો તે હંમેશ માટે તેમની સાથે એક થઈ જાય છે. તત્પશ્ચાત માયાની અજ્ઞાનતા પુનઃ ક્યારેય એના પર હાવી થઈ શકતી નથી. માયામાંથી શાશ્વત મુક્તિની આ અવસ્થાને નિર્વાણ, મોક્ષ વગેરે પણ કહેવાય છે. જેના ફળસ્વરૂપે મુક્તિ એ ભગવદ પ્રાપ્તિનું પ્રાકૃતિક પરિણામ છે.